આગામી દિવસોમાં ભારે ગરમી આકરી ગરમી પડવાની શક્યતા રહે છે જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન દસમી એપ્રિલ સુધીમાં લગભગ તેતાલીસ ડિગ્રી ફોર્ટી થ્રી ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જવાની શક્યતા રહે છે જેમાં વડોદરાના ભાગો નદીના ભાગો આણંદના ભાગોમાં ગરમી વધારે પડવાની શક્યતા રહેશે આ ઉપરાંત મહેસાણાના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગો બનાસકાંઠાના ભાગો સાબરકાંઠાના ભાગોમાં પણ મહત્તમ તાપમાન એકતાલીસ બે ચાર ડિગ્રી સેલ્શિયસ જેવું જવાની શક્યતા રહેશે કચ્છના રાજકોટના ભાગો પણ મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્શિયસ જેવું થવાની શક્યતા રહેશે જામનગરના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે જૂનાગઢના ભાગો અમરેલીના ભાગો અને ભાવનગરના ભાગો પણ ગરમી પડવાની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાત સુરત વલસાડના ભાગો પણ મહત્તમ તાપમાન ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે ક્યાંક ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે આગામી એપ્રિલ માસની શરૂઆતમાં આધી વંઠોળ અને મોસમ પરિવર્તનમાં ઘણું વાતાવરણમાં બદલાવ આવશે જેમાં હમણાં લગભગ માર્ચ માસના અંતથી એપ્રિલ માસની શરૂઆત સુધીમાં હવામાનમાં પડતો આવશે અને કેટલાક ભાગમાં સાંકસ હોવાની શક્યતા રહેશે ખાસ કરીને મંગામ સાગરનો ભેજ અને અરબસાગરના ભેજના કારણે વાતાવરણ બળતું આવશે પરંતુ વધુ પડતા અંગે જોવા જઈએ તો દસમી એપ્રિલ સુધીમાં રાજ્યના હવામાનમાં ઘણા પડતા આવી શકે છે અને ઘણા ભાગોમાં વાદળવાયું અથવા તો હળવો વરસાદ કે છાંટા પડી શકે છે એટલે હવે ધીરે ધીરે વાતાવરણમાં પડતું આવશે પરંતુ બંગાળના ઉસાગરમાં મ્યાનમાર બાજુ એક હળવા પ્રકારનું સાયક્લોન થવા શક્યતા છે ક્યારેક ડિપ્રેશન સુધી જઈ શકે પરંતુ વધુ પડતા સાયક્લોન તો ચૌદમી એપ્રિલ પછી બનશે અને ખતરનાક સાયક્લોન મે માસમાં બનવાની શક્યતા રહેશે દસ મેથી લગભગ આઠ જૂન વચ્ચે ખતરનાક સાયક્લોન બંગાળ ઉપસાગરમાં બનશે અને અરબી સમુદ્રમાં પણ સાયક્લોન સાયક્લોન બનવાની શક્યતા રહેશે લગભગ બંગાળના ઉપસાગરમાં આ જૂન માસ સુધીમાં બેથી ત્રણ સાયક્લોન બની શકે અને અરબસાગરમાં એક કે બે સાયક્લોન બનવાની શક્યતા રહેશે કે હવે ધીરે ધીરે હવામાનમાં પલટો આવશે અને વરસાદ અંગે જોવા જઈએ તો આ વખતે ચોમાસું જે વાદળને ઠંડક મળવી જોઈએ અને આ વખતે સમયવાહી પ્રવાહ નું જોર લેવાની શક્યતા રહેશે જી વૈષ્ણવ